ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ, નહીં તો ગરીબ બનતા વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે ગણેશ ચતુર્થીને ગણપતિ બાપ્પાની જન્મજયંતિ તરીકે દેશભરમાં દર વર્ષે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ બુદ્ધિ અને જ્ઞાનના દેવતા છે અને જો સાચા હૃદય અને ભક્તિ સાથે પૂજા કરવામાં આવે તો તે જલ્દી ખુશ થઈ જાય છે. ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે અને આ દિવસથી ગણેશ સત્વ શરૂ થાય છે. તેને વિનાયક ચતુર્થી અને કલંક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘરોમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરે છે અને ભગવાન ગણેશની પ્રતિમાની દરરોજ ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની ઉજવણી દસ દિવસ સુધી ચાલુ રહે છે. મિત્રો, આ વખતે વર્ષ બે હજાર ચોવીસમાં ભાદ્રપદ માસની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બરે બપોરે ત્રણ પોઈન્ટ શૂન્ય એક કલાકે શરૂ થશે અને સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. છ. કાળો રંગ ટાળો. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર શુભ કાર્ય અને ભગવાનની પૂજા સમયે કાળા રંગના કપડાં પહેરવાની મનાઈ છે. તેથી ચતુર્થીના વ્રતના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા. દિવસ દરમિયાન પીળા અથવા લાલ રંગના કપડાં પહેરવા યોગ્ય છે. સાથોસાથ મિત્રો, ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારા પગ પર પાણીના છંટકાવ ન થવા દો તેનું ખાસ ધ્યાન રાખો. સાત. યોગ્ય દિશા. મિત્રો, ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર પર ગણપતિની મૂર્તિની સ્થાપના કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધ્યાનમાં રાખો કે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં જ કરવી જોઈએ. આમ કરવાથી ગણપતિ બાપ્પા દસ દિવસ સુધી ઘરમાં વાસ કરે છે. પરંતુ મિત્રો, ધ્યાનમાં રાખો કે ગણેશ ચતુર્થીના દિવસે કોઈ શુભ સમયે જ બાપ્પાની સ્થાપના કરો. આ દ્વારા વ્યક્તિ રિદ્ધિસિદ્ધિની પ્રાપ્તિ કરે છે. અને એકવાર સ્થાપિત કર્યા પછી મૂર્તિને અહીં ત્યાં ખસેડશો નહીં. આઠ. ઘરમાં ઇન્સ્ટોલેશનના નિયમો. મિત્રો, જો તમે ભગવાન ગણેશની સ્થાપના ઘરમાં કરી રહ્યા છો તો દસ દિવસ સુધી દરરોજ સવાર સાંજ ભગવાન ગણેશને અર્પણ કરો અને આરતી કરો. સાથે જ મૂર્તિની પાસે અંધારું ન થવા દો અને ઘરને નિર્જન ન કરો. આ સિવાય મિત્રોએ ગણપતિને સિંદૂર, દૂર્વા અને મોદક અર્પણ કરવા જોઈએ.
નવ. મૂર્તિ વિસર્જન. મિત્રો, જો તમારી નજીક કોઈ પવિત્ર જળ સ્ત્રોત નથી તો ભગવાન ગણેશની મૂર્તિને ડોલ, ડ્રમ અથવા માટીમાં વિસર્જન કરો. જો ઘરે આ શક્ય ન હોય તો મૂર્તિને વિસર્જન માટે નજીકના કુદરતી જળાશયમાં લઈ જાઓ. વિસર્જન પહેલા મિત્રો, ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિની પૂજા અને આરતી કરો અને પછી તેને અર્પણ કરો. ત્યારબાદ જ ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરો. દસ. તુલસી. પૌરાણિક માન્યતાઓ અનુસાર તુલસીનો ઉપયોગ ભગવાન શિવ તેમજ તેમના પુત્ર ગણેશની પૂજામાં કરવામાં આવતો નથી. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશે તુલસીને શ્રાપ આપ્યો હતો કે તેમની પૂજામાં તુલસીનો ઉપયોગ કરવામાં આવશે નહીં. એટલા માટે ધ્યાન રાખો કે ભગવાન ગણેશની પૂજામાં ભૂલથી પણ તુલસીનો ઉપયોગ ન કરો. ભગવાન ગણેશની પૂજામાં તમે તુલસીની જગ્યાએ દુર્વાનો ઉપયોગ કરી શકો છો. તે ખૂબ જ સારી માનવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે દુર્વા તાજી હોવી જોઈએ. અગિયાર. કોઈનું અપમાન ન કરો. મિત્રો, ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે વડીલો, મહિલાઓ અને બાળકોનું અપમાન ન કરો અને આ દસ દિવસોમાં મન, શબ્દો અને કાર્યોમાં હિંસાથી દૂર રહો અને તમારા મનમાં ખરાબ લાગણીઓ પણ ન આવવા દો. અને આ દિવસે કોઈ પણ પ્રકારનો જુગાર ન રમવો, ટીકા કરવી, ગપ્પા મારવાથી બચવું અને સંયમથી કામ કરવું. સાથોસાથ મિત્રો, ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે પૂજા કરતી વખતે શુદ્ધતાનું સંપૂર્ણ ધ્યાન રાખો. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરો. ધોયા વગરના કપડાં ન પહેરો. બાર. અકબંધ. ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે અને તેનો અર્થ એવો થાય છે કે જે ક્ષીણ થયું નથી, એટલે કે તે અખંડ રહો. ભગવાન ગણેશની પૂજામાં ભૂલથી પણ તૂટેલા ચોખા ન ચઢાવો, તેના બદલે આખા ચોખાનો ઉપયોગ કરો જે ક્યાંય ન તૂટવો જોઈએ. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ગણેશની પૂજામાં ભીના ચોખાનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેર. તામસિક ખોરાક. મિત્રો, ગણેશ ઉત્સવ દરમિયાન માંસ કે દારૂનું સેવન ન કરો. આ દિવસે તામસિક ભોજનથી પણ દૂર રહેવું જોઈએ. તેમજ ગણેશ ચતુર્થીના રોજ વ્રત રાખનારાઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ પવિત્ર દિવસે મનની તેમજ શરીરની પવિત્રતા જાળવો, કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો કે કોઈની સાથે વાદવિવાદ ન કરો. ઉદયતિથિ અનુસાર સાત સપ્ટેમ્બર શનિવારે ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવશે. આ સિવાય જો પૂજાના શુભ સમયની વાત કરીએ તો બાપ્પાને સમયની જરૂર નથી, કારણ કે તે વિઘ્નો દૂર કરનાર છે.
પરંતુ હિન્દી કેલેન્ડર મુજબ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટથી એક વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યા સુધી કરી શકે છે. પરંતુ તેની સાથે એવું પણ કહેવાય છે કે જો આપણે ભગવાન ગણેશની પૂજામાં કંઈક કરીએ, આ દિવસે જો આપણે ભૂલો કરીએ અથવા જો આપણે કેટલીક ભૂલો કરીએ તો આપણી પૂજા સ્વીકારવામાં આવશે નહીં, તે થાય છે અને ન તો આપણને તે પૂજાનું ફળ મળે છે. આ સિવાય તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે. જુઓ મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ગણેશ ચતુર્થીના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ. પણ મિત્રો, તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન ગણેશની કૃપા તમારા બધા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં દિલથી જય ગણેશ મહારાજની જય બોલો. કૃપા કરીને ગણપતિ બાપ્પા મોર્યા લખો. આવો મિત્રો, ચાલો જાણીએ ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ કઈ પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ. એક. સફેદ પદાર્થ. મિત્રો, ભગવાન ગણેશ અને ચંદ્ર ભગવાન વચ્ચેનો સંબંધ સારો માનવામાં આવતો નથી. એવું કહેવાય છે કે એક વખત ચંદ્રએ ભગવાન ગણેશના ગજ સ્વરૂપની મજાક ઉડાવી હતી, જેના કારણે ભગવાન ગણેશે ચંદ્રને શ્રાપ આપ્યો હતો કે તેની સુંદરતા નષ્ટ થઈ જશે, તેથી સફેદ રંગ નહીં. ભગવાન ગણેશની પૂજામાં વસ્તુ ચઢાવવામાં આવે છે. સફેદ ચંદનને બદલે પીળા ચંદન, સફેદ ચંદનની જગ્યાએ પીળા ચંદન અને સફેદ કપડાને બદલે પીળા પવિત્ર દોરાનો ઉપયોગ કરો. તેથી શાસ્ત્રોમાં દરેક ચતુર્થીની તારીખે ચંદ્ર જોવાની મનાઈ છે. બે. વાસી ફૂલો. મિત્રો, ભગવાન ગણેશની પૂજામાં ભૂલથી પણ વાસી કે સુકાઈ ગયેલા ફૂલ ન ચઢાવો. જો જો તમારી પાસે તાજા ફૂલો ન હોય તો તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો, પરંતુ સૂકા કે સુકાઈ ગયેલા ફૂલો ન ચઢાવો. આમ કરવાથી ભગવાન ક્રોધિત થાય છે અને તેનાથી વાસ્તુ દોષ પણ થાય છે. આમ કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ ઓછી થાય છે અને નકારાત્મકતા વધે છે. તેથી ભગવાન ગણેશની પૂજામાં સુકાઈ ગયેલા ફૂલ ન ચઢાવો. ત્રણ. કેતકી ફૂલો. મિત્રો, ભગવાન શિવની જેમ ભગવાન ગણેશની પૂજામાં પણ કેતકી ફૂલનો ઉપયોગ કરવો વર્જિત છે. ભગવાન શિવે કેતકી ફૂલને શ્રાપ આપ્યો હતો.
તેથી આ ફૂલો તેમના પુત્ર ગણેશજીને પણ ચઢાવવામાં આવતા નથી. ચાર. મૂર્તિને અંધકારમાં ન રાખો. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યાં પણ ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે ત્યાં અંધકાર ના રહે. તેમજ અંધારામાં ભગવાન ગણેશની મૂર્તિને અડશો નહીં. આવું કરવાથી તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. પાંચ. બાપ્પાને એકલા ન છોડો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને એકલા ન છોડો. જો તમે કોઈ કારણસર ઘરની બહાર જઈ રહ્યા છો તો પરિવારના કોઈ સભ્યને ઘરમાં જ રહેવું જોઈએ, તેમને એકલા ન છોડો, નહીં તો તમને ભગવાન ગણેશના આશીર્વાદ નહીં મળે. ચૌદ. લસણ ડુંગળી. જો તમે બાપ્પાને તમારા ઘરે લાવી રહ્યા છો અને તેને સ્થાપિત કરવા જઈ રહ્યા છો તો તમારે ડુંગળી અને લસણનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારે એકદમ સાત્વિક ખોરાક લેવો જોઈએ. પંદર. મંદિરની સફાઈ. મિત્રો, પૂજા કરતા પહેલા તમારા ઘરના મંદિરને સારી રીતે સાફ કરો અને ઘરને બિલકુલ ગંદુ ન રાખો. આ સિવાય આ દિવસે તમારા મન, વાણી અને કાર્યો પર ધ્યાન આપો. પૂજા દરમિયાન તમારા મનમાં ખરાબ વિચારો ન આવવા દો. તો મિત્રો, આ એવી ભૂલો હતી જે ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. જો તમને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલ દીપક વોઇસને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન દીપક વોઇસને બધા માટે સેટ કરો, જેથી કરીને તમને અમારા દરેક નવા વિડિયોની સૂચના મળે. તમે સૌથી પહેલા બનશો. વિડિયો જુઓ, તમારા માટે આભાર.